જેમ કે આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાત પોલીસ એ ડ્રગ્સ સામે અભિયાન નહીં પરંતુ જંગ લડી રહી છે. છેલ્લા 2 વર્ષમાં ગુજરાત પોલીસ દ્વારા ઐતિહાસિક ડ્રગ્સ પકડવાની એક અભિયાન ચલાવવામાં આવ્યું. હજી 2 દિવસ પહેલા જ મેં વિધાનસભા ગૃહમાં ગૃહ વિભાગની ચર્ચા દરમિયાન સૌ વિપક્ષના મારા સાથીઓને મેં હાથ જોડીને વિનંતી કરેલી કે ડ્રગ્સ એ યુવાધનને બરબાદ કરનારું દૂષણ છે. ડ્રગ્સના દૂષણ પર કોઈ બી પ્રકારની રાજનીતિ ના જ હોઈ શકે. ડ્રગ્સ એ ખૂબ મોટી સામાજિક લડાઈ છે. અમે આ સામાજિક લડાઈ મજબૂતાઈથી લડવા માટે એક અભિયાન બી ચલાવ્યું અને એક લડાઈ લડવા માટે બી ગુજરાત પોલીસ સંપૂર્ણ તૈયાર છે. ગુજરાત પોલીસના જવાનોએ ભારત પાકિસ્તાનની બોર્ડરો પર જઈને ગોલીઓનો સામનો કરીને બી ડ્રગ્સ પકડ્યું છે. પંજાબની જેલોમાંથી ચાલતા નેટવર્કનો બી પર્દાફાશ કર્યું છે. વેસ્ટ બંગાળના, એટલે કે પશ્ચિમ બંગાળના પોર્ટ પરથી બી ખૂબ મોટા પાયે ડ્રગ્સનું રેકેટ પકડવામાં ગુજરાત એટીએસને ખૂબ મોટી સફળતા મળી.